I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા શ્રી માધ્યમિક શાળા નાડા હાઈસ્કૂલ ખાતે ધોરણ દસમાં ઉત્તીર્ણ પ્રથમ ત્રણ ક્રમે આવનાર વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું. આજરોજ તારીખ સાત સાત બે હજાર પચીસ સોમવારના રોજ શ્રી માધ્યમિક શાળાના હાઈસ્કૂલ નાડા ખાતે શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ બળવંતભાઈ કાળુભાઈ પગી દ્વારા શ્રી માધ્યમિક શાળાના આચાર્યનું પુષ્પગુચ્છ આપી શાલ ઉડાવી સન્માન કરવામાં આવ્યું હતું અને પ્રથમ ક્રમે આપનાર વિદ્યાર્થીઓને પટેલ ઉર્મિલાબેન બાબુભાઈ સાઠ ટકા મેળવેલ તે બદલ દલપતસિંહ શિવાભાઈ પગી દ્વારા ટ્રોફી અને પત્ર આપી સન્માન કરાયું હતું. બીજા ક્રમે આવનાર વિદ્યાર્થી પટેલ મનીષાબેન ભલાભાઈ ઓગણસાઠ પોઈન્ટ છાસઠ ટકા મેળવેલ તે બદલ રવિન્દ્રભાઈ અમારાભાઈ દ્વારા ટ્રોફી અને પત્ર આપી સન્માન કરાયું હતું. ત્રીજા ક્રમે આવનાર વિદ્યાર્થી નૈનામાં ભૂમિકાબેન દલપતભાઈ ચોપન પોઈન્ટ સોળ ટકા મેળવેલ તે બદલ મોહનભાઈ અખમસિંહ દ્વારા ટ્રોફી અને પત્ર આપી સન્માન કરાયું હતું. આજરોજ શાળાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ અને શિક્ષક મિત્રો તથા શાળાના આચાર્યશ્રીની ઉપસ્થિતિમાં આ સન્માન સમારોહ કાર્યક્રમ રાખ્યો. આ કાર્યક્રમમાં ધોરણ દસમાં પહેલા, બીજા અને ત્રીજા ક્રમે આવેલ વિદ્યાર્થીઓને ટ્રોફી, ચોપડા, પેન અને પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. સાહિલ શેખ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, શહેરા.
સમારંભ રાખ્યો સાહેબ, તેની અંદર તમારે આ બાબત માટેનો શું અભિપ્રાય છે એ જરાક જણાવશો.
હા, તો અમારા શ્રી માધ્યમિક શાળા નાડામાં આ જે શિવ લહેરી પરિવાર ચેરી ચેરિટેબલ ટ્રસ્ટ અ, ટ્રસ્ટમાં ટ્રસ્ટમાંથી જે તમામ પ્રમુખશ્રી અને ટ્રસ્ટશ્રી અહીંયા ઉપસ્થિત રહ્યા અને આજે અમારા ધોરણ દસમાં જે ત્રણ ત્રણે ત્રણ બા છોક છોક છોકરીઓ જે ધોરણ દસમાં જે પાસ થઈ અને સારા સારા માર્ક્સમાં જે પાસ થઈ, તેવા ભવિષ્યમાં પણ આપણે તમારા ટ્રસ્ટમાં બીજા ધોરણ દસમાં જે વિદ્યાર્થી પાસ થાય એવા વિદ્યાર્થીઓ પણ સારામાં સારા તમે એ કરે અને વધુ વધુ સારા માર્ક્સથી પાસ થઈ શકે એવા તમે પ્રોત્સાહન કરો છો, એ બહુ સારામાં સારું છે.
જી સર, આપનું નામ?
હું શ્રી માધ્યમિક શાળા નાડા આચાર્ય શ્રી દિનેશસિંહ વાઘસિંહ ડામોર.
Thank you.